જામનગર એસઓજીએ થોડા દિવસો અગાઉ કોલસા કૌભાંડનો પર્દાફાશ કરી ટ્રકો ઝડપી હતી. આ કૌભાંડમાં 35 શખ્સો વિરુદ્ધ ગુનો દાખલ કરી તપાસ શરૂ કરી હતી. જો કે આ કૌભાંડમાં મોટા માથાઓ સંડોવાયેલા હતા. એસઓજીએ આ કેસની તપાસ પોતાની પાસે જ રાખી. આ આખા કૌભાંડમાં મુખ્ય સૂત્રધાર તરીકે સિકંદર સુમરા, અરવિંદ મકવાણા અને અકબર કુંગડાની સંડોવણી બહાર આવી હતી, જ્યારે 35 ઈસમો સામે ગુનો નોંધાયો હતો. પોલીસે આ કેસમાં મોટા માથાને બચાવવા 13 ડ્રાઈવરોની ધરપકડ કરી છે.
ટ્રકોના ડ્રાઈવર કુલ 6, જે મોસ્ટલી વધારે જામનગરના છે અને એક જામકંડોરણાનો છે, જેઓ ખોટા નંબરની તથા સાચા નંબરની નંબર પ્લેટ લગાવેલી ટ્રકોમાં માલ ભરી અને મોરબી તથા અન્ય જગ્યાએ વેચી આવતા તેઓની ધરપકડ કરવામાં આવેલ છે અને 6 6 ઇસમોની ઘનિષ્ઠ પૂછપરછ કરી આજરોજ 7 દિવસની રિમાન્ડ માંગવામાં આવશે અને 7 દિવસની રિમાન્ડમાંથી રિમાન્ડ મંજૂર થયા બાદ તેઓને લઈ અને જે જે જગ્યાએ તેઓએ માલ વેચેલ છે તે જગ્યાની તપાસ કરવામાં આવશે.
આ કૌભાંડ પહેલેથી જ વિવાદોમાં ઘેરાયેલું છે. જામનગર ગ્રામ્યના ધારાસભ્યના પુત્ર જયેન્દ્ર પટેલનું નામ આ કેસમાં આરોપી તરીકે ખુલ્યું હતું, પરંતુ જયેન્દ્ર પટેલની ધરપકડ કરાઈ નથી. ઉપરાંત લોકમુખે ચર્ચાઈ રહ્યું છે કે વધુ એક ધારાસભ્ય અને તેમના પરિવારજનોની પણ આ પ્રકરણમાં સંડોવણી છે. ત્યારે માત્ર નાના ડ્રાઈવરોની ધરપકડ કરી પોલીસ શું સાબિત કરવા માંગે છે? શા માટે મોટા માથાને પોલીસ છાવરી રહી છે? આ સવાલોના જવાબો એસઓજી કંઈક આવા આપે છે.
આ પ્રકરણમાં તમામ આરોપીની શોધખોળ માટે ધનિષ્ઠ ટુકડીઓ બનાવવામાં આવેલ છે અને હરેક જગ્યાએ અમારી એસઓજીની ટીમના અલગ અલગ માણસોને વોચમાં રાખવામાં આવેલ છે અને અત્યારે બાકીના તમામ આરોપીઓ ભૂગર્ભમાં ઉતરી ગયેલ છે અને કાયદાથી બચવા માટેની વેતરણમાં છે.
કૌભાંડનું રહસ્ય યથાવત છે. લાગી રહ્યું છે કે એસઓજીની રેડ તો પાડતા પડાઈ ગઈ, પણ હવે ખુદ એસઓજી જ આરોપીઓને બચાવવાનું કામ કરી રહી છે. કેમેરામેન અમરીશ ચાંદ્રા સાથે રવિ બુદ્ધદેવ, VTV, જામનગર.